નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, ઘણા બધા લોકો, ઘણા બધા મિત્રો એવું કહેતા હોય છે કે આપણે જે સંબંધોને વધારે મહત્ત્વ આપીએ છીએ, આપણે જેની પ્રત્યે વધારે લગાવ છે, એ જ સંબંધ આપણાથી કેમ દૂર જાય છે? શું એવું કારણ છે કે એ સંબંધો આપણાથી દૂર થઈ જાય છે, ધીમે ધીમે તૂટી જાય છે? એનું એવું તો કયું કારણ છે? એનું એકમાત્ર કારણ કે જ્યારે આપણે કોઈ સાથે ગાઢ સંબંધ હોય, કોઈની સાથે એમ કહેવાય કે અતૂટ મિત્રતા હોય, ત્યારે આપણે ખુલ્લા દિલથી એની સાથે વાતો કરીએ છીએ. એમ કહેવાય કે એકદમ ફ્રીડમથી, એવું નથી વિચારતા કે એ વ્યક્તિ સામે આપણે શું બોલવું જોઈએ કે શું ન બોલવું જોઈએ, અને ફ્રીડમથી જ્યારે વાતો કરીએ છીએ, કેમ કે આપણે મનની અંદર એક જ ભાવના લઈને બેઠા છીએ કે એ મારો મિત્ર છે, હું જે કંઈ બોલીશ એ સાંભળશે મારું અને એને ખોટું નહીં લાગે, આપણે એવું લઈને બેઠા છીએ. પણ હકીકત કંઈક અલગ હોય છે. ભલે આપણે આપણો મિત્ર છે, આપણી આપણું કહેવાય ને કે નેબર છે, પણ એને પણ એ પણ ક્યારેક નાની નાની વાતો એવું કંઈક ખોટું લગાડી જાય છે અને જીવનના સંબંધોથી એ આપણાથી દૂર જાય છે. પરંતુ હું એવું આખી ઘટનામાં હું એક જ વસ્તુ એવું માનું છું કે જે સંબંધ આપણને વધારે પ્રિય હોય, જેની સાથે આપણને વધારે લાગણી હોય, જેની સાથે આપણને વધારે સ્નેહ હોય, હું એવું કહું છું કે એની સાથે વાતચીત ઓછી રાખો, એની સાથે બોલવાનું ઓછું રાખો, એની સાથે જસ્ટ એમ એને લાગે કે આપણી સાથે બોલે છે, આપણી સાથે વાત કરે છે, એની સાથે એવું રાખીએ, એની સાથે વધારે લગાવ રાખીશું અને ક્યાંક જાણે અજાણે આપણાથી નાની મોટી ભૂલ થઈ જશે, આપણાથી એવું કંઈક ખરાબ બોલાઈ જશે, ત્યારે એ સંબંધથી હાથ ધોવા પડશે. ભલે આપણા તરફથી કોઈ પ્રતિક્રિયા નહીં હોય, આપણે તો એને હરદમ કહીશું કે આપણે એની માફી પણ માગી લઈશું, આપણે એને કંઈ પણ કરી લઈને આપણો આપણો સંબંધ બચાવવાની કોશિશ કરીશું, પણ જ્યારે એને જ સંબંધ તોડવો છે, જ્યારે એને જ દૂર જવું છે, તો આપણે શું કરીશું? તો આપણેથી કંઈ જ નહીં થાય. એટલે દરેક જે સંબંધને આપણે વધારે મહત્ત્વ આપીએ છીએ, જે સંબંધ આપણે લાંબો સમય સુધી ટકાવી રાખવો છે, જાળવી રાખવો છે, એ સંબંધોને મહત્ત્વ વધારે આપવું, પણ ક્યારે એને એટલું બધું એવું મહત્ત્વ ન આપવું કે રાત દિવસ એની સાથે વાતો કરતા રહીએ, એના સુખ દુઃખની અંદર આપણે ઇન્વોલ્વ થઈ જઈએ, એવું એવું નહીં કરવાનું. હંમેશા જે સંબંધને વધારે મહત્ત્વ આપવું હોય એનાથી થોડું ડિસ્ટન્સ બનાવીને રાખવાનું, કારણ કે આપણે આપણી તરફથી સો સો ટકા પૂર્ણ હોઈશું, એને પૂરેપૂરું બેસ્ટ આપીશું, આપણે મિત્રતાનો ભાવ રાખીશું, પણ ક્યારેક અમુક એવા સંજોગ બની જશે કે તમારે એનાથી દૂર જવું પડશે, તમારે એને મૂકવું જ પડશે.
તો શું એ સહન થશે આપણાથી? જ્યારે વધારે લગાવ રાખ્યો છે ને તો એ કોઈ દિવસ સહન નહીં થાય. પણ હા, દૂર જઈને પણ આપણે એનું ખરાબ વિચારીએ એ વસ્તુ આપણામાં ન આવવી જોઈએ. ભલે આપણાથી જ્યાં પણ છે, જેટલે પણ છે, પણ એ ખુશ છે, બસ. આપણા જીવનની અંદર આવી ભાવના જ્યારે કોઈ માટે આવશે ને ત્યારે એ વ્યક્તિ દૂર જશે હંમેશા આપણા માટે આપણાથી, પણ સંબંધ કોઈ દિવસ તૂટશે નહીં. સંબંધ હંમેશા જળવાશે. સંબંધ અજરા અમર છે. સંબંધ કોઈ દિવસ તૂટતો નથી. દૂર જાય છે માત્ર એ વ્યક્તિ, માત્ર ને માત્ર એ એક વ્યક્તિગત રૂપે આપણાથી દૂર જઈ રહ્યો છે. સંબંધ તો આપણી પાસે આજે પણ એ જ છે, જો આપણે મહત્ત્વ એને આપીએ તો. આપણે એને મહત્ત્વ નહીં આપીએ અને આપણે એને થોડું ઓછું મહત્ત્વ આપીશું તો એ આપણી સાથે એ રીતનું વર્તન કરશે, આપણી સાથે એ રીતનું રહેશે. પણ જ્યારે આપણે બહુ જ વધારે મહત્ત્વ આપીએ છીએ અને એ વખતે જ્યારે આપણાથી સંબંધ એ દૂર જાય છે ત્યારે આપણને બહુ જ તકલીફો થાય છે. એટલે સારા સંબંધો જેને વધારે સાચવવા છે, જેને લોંગ ટર્મ માટે આપણે રાખવા છે આપણી પાસે, એની સાથે બને તો ઓછું બોલો, એની સાથે કામથી કામ રાખો અને એની સાથે બહુ વધારે ગપસપ ન કરો. આમાં જ સંબંધો જળવાશે. વધારે બોલવાથી, વધારે વાતો કરવાથી ક્યાંક ને ક્યાંક એકબીજાને ખોટું લાગી જશે અને સંબંધોથી હાથ ધોવા પડશે. એના કરતાં જેની સાથે વધારે બને છે એનાથી થોડા દૂર રહો, એને જસ્ટ કામથી કામ, એની સાથે બહુ વધારે કંઈ બોલો નહીં અને એની સાથે ઓનલી મિત્રતાનો ભાવ રાખી અને એની સાથે આગળ વધીએ. બસ આવા જ એક સરસ મજાના અને કદાચ કોઈને ખોટું લાગ્યું છે આવા મેસેજથી, પણ આ મેસેજ મારો કોઈનું ખોટું લગાડવા માટેનો બિલકુલ નથી. માત્ર ને માત્ર એક મારા મનની ઉપજ છે કે મારું મન સંબંધો વિશે આવું વિચારે છે. મને એવી નથી ખબર કે લોકો શું વિચારે છે, પણ મારું મન સંબંધોથી આ વિચારે છે. તો દોસ્તો, મારો આ મેસેજ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટની અંદર જણાવજો અને તમારો અભિપ્રાય મને ચોક્કસથી આપજો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા.